સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણની એક દિવસની મુલાકાત કેન્દ્રીય પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત આજરોજ આવ્યા હતા. સેલવાસના સાયલી ક્રિકેટ મેદાન ખાતે તેમનું હેલિકોપ્ટરનું ઉતરાણ થતાં પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા તેમનું પુષ્પગુચ્છ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ મંત્રીએ સેલવાસની નમો મેડિકલ કોલેજની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે શિક્ષણ સંદર્ભે જરૂરી સંવાદ સાધ્યો હતો. સાથે સેલવાસની જ નમો હોસ્પિટલની પણ મુલાકાત લઈ હોસ્પિટલની કાર્યપ્રણાલીથી વાકેફ થયા હતા. ખાસ મંત્રીએ હોસ્પિટલના દર્દીઓ સાથે મુલાકાત કરી તેમને મળતી સારવાર અંગેની માહિતી મેળવી હતી. ત્યારબાદ ઝંડા ચોક સ્થિત આવેલ સ્વામી વિવેકાનંદ વિદ્યા મંદિરની પણ મુલાકાત લઈ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે શૈક્ષણિક અનુભવો પર વાર્તાલાપ કર્યો હતો. મંત્રીએ અથાલ સ્થિત આવેલા એફઓબીની પણ મુલાકાત લઈ રમતગમત ક્ષેત્રે કયા પ્રકારની સુવિધાઓ ખેલાડીઓને આપવામાં આવી રહી છે તેની પણ સમીક્ષા કરી ખેલાડીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. બપોર બાદ તેઓએ દમણની મુલાકાત લીધી હતી, જ્યાં પ્રથમ તેમણે નવા બનેલા એરપોર્ટ ટર્મિનલની મુલાકાત લઈ જરૂરી નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ મોટી દમણ ખાતે બનેલા પક્ષીઘરની મુલાકાત લઈ સાંજે નાની દમણના દેવકામાં બનેલા ગાર્ડન ખાતે પહોંચ્યા હતા અને ગાર્ડનમાં બનેલ બાળકો માટેની ટોય ટ્રેનને નિહાળી હતી. જ્યારે મોડી સાંજે નાની દમણ સી ફેસ જેટી પાસે બનેલા નાઇટ માર્કેટની મુલાકાત લીધી હતી. ખાસ આ દિવસે રાજસ્થાની સમુદાયના લોકો દ્વારા કેન્દ્રીય મંત્રીનું રાજસ્થાની નૃત્ય સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ અંતે પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતના હસ્તે જેટી પાસે બનેલા નવનિર્મિત ગો કાર્ટ રેસિંગ કાર ઝોનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ સહિત અન્ય પ્રશાસનિક વિભાગના અધિકારીઓ, નેતાગણો, જનપ્રતિનિધિઓ સહિત અન્ય ગણમાન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હેલ્મેટ વગર બી પાડવાનો હોય તો કીધું હેલ્મેટ કાઢી.
ऐसा देश है मेरा, ऐसा देश है मेरा।
Everyone, ऑफ करें और आज के इस गो कार्टिंग के ट्रैक की शुरुआत करें और शुभारंभ करें।
मेरे दमन के प्रवास पर भी दमन एडमिनिस्ट्रेशन ने, यूटी एडमिनिस्ट्रेशन ने यहाँ राजस्थान उत्सव का कार्यक्रम आयोजित किया और मुझे राजस्थान के लोगों से मिलने का, बातचीत करने का सौभाग्य प्रदान किया। मैं हृदयपूर्वक यूटी एडमिनिस्ट्रेशन का भी धन्यवाद करता हूँ। दिन भर के आज इस प्रवास में मैंने जिस तरह से विषयों को देखा है, यहाँ के मेडिकल कॉलेज से लेकर के, स्कूल से लेकर के, यहाँ के इंजीनियरिंग कॉलेज से लेकर के, यहाँ जो टूरिज्म इंफ्रास्ट्रक्चर डेवलप किया है, मैं ये मानता हूँ कि माननीय प्रधानमंत्री जी के सपनों के अनुरूप नया भारत श्रेष्ठ भारत बनाना, उस दिशा में माननीय एडमिनिस्ट्रेटर प्रफुल्ल पटेल जी के नेतृत्व में निश्चित रूप से अद्भुत काम हुआ है। और मैं ये मानता हूं कि आने वाले समय में जब भारत के प्रति आकर्षण बढ़ रहा है और दूसरी तरफ भारत के लोगों की आर्थिक स्थिति लगातार बढ़ रही और भारत में जो है मध्यम वर्ग निरंतर समृद्ध हो रहा है, आने वाले समय में जो भारत का टूरिज्म ग्रोथ पोटेंशियल है उसको देखते हुए मैं दमन में अद्भुत टूरिज्म पोटेंशियल की कल्पना कर सकता हूं। आने वाले समय में दमन जो है देश के एक आइकॉनिक डेस्टिनेशन के रूप में डेवलप होगा। इसको लेकर के हम भी यूटी एडमिनिस्ट्रेशन के साथ मिलकर के काम करेंगे। दमन में एक कन्वेंशन सेंटर बनाने के लिए अभी हमने एक प्रस्ताव जो आदरणीय प्रफुल्ल भाई ने भेजा था उसको स्वीकृत किया है। एक बड़ा कन्वेंशन सेंटर बने, उसके साथ एक होटल बने और यहाँ जो है टूरिज्म के साथ साथ में माइस टूरिज्म जो है, इवेंट्स, कॉन्फ्रेंसेज, मैरिजेस, उनके भी यहाँ पे संभावनाएं बढ़े, इसके लिए हम काम करेंगे। और मैं ये मानता हूँ कि जिस तरह से, जिस दृष्टि के साथ, जिस विजन के साथ में प्रफुल्ल भाई ने यहाँ प्रधानमंत्री जी के सपने को साकार करने के लिए काम किया है, वो निश्चित रूप से अभिनंदन के योग्य।
આજે માન્ય શ્રી ટુરિઝમ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતજી દમણ પ્રદેશમાં આગમન કર્યું હતું. રાજસ્થાની દિવસના શુભ દિવસ પર બધાને માર્ગદર્શન આપ્યું. રાજસ્થાની દમણના લોકોએ બહુ આવકાર કીધું અને એક બહુ સારો મેસેજ આપ્યો ટુરિઝમ મિનિસ્ટરે કે દમણ બહુ વિકસિત થઈ રહ્યું છે, રોજગાર બધાને મળશે અને બહુ સારા સારા પોઈન્ટ્સ દમણનો ટુરિસ્ટ સ્પોટ્સ ડેવલપ થઈ રહ્યા છે અને ગો કાર્ટિંગનું બી આજે નિર્માણ કર્યું છે, ઇનોગ્રેશન કર્યું છે. એનાથી ટુરિસ્ટ વધશે અને ઓર બી દેશ આપણો આગળ વધશે. નાઇટ માર્કેટ તો કલ્પનાને પ્રિય છે, કારણ કે એક થીમથી બનાવ્યું છે, પોર્ચુગીઝ થીમથી, અને બધાને ગમે છે અને એવું આખા ઇન્ડિયામાં બેસ્ટમાં બેસ્ટ નાઇટ માર્કેટ બન્યું.
પારડી શહેરમાં બ્રાહ્મણ ફળિયામાં આવેલા ઈશ્વર પાર્કમાં ફ્લેટ નંબર 301માં રહેતા આસિત ઉર્ફે ગુરુ ચંદ્રકાંત દેસાઈ અને તેમની માતા સોનાબેન આજરોજ સવારે ઘર બંધ કરી પલસાણા વતનના ઘરે ગયા હતા, ત્યારે પાડોશીને તેમના બંધ ઘરમાં ધુમાડાના ગોટે ગોટા નજરે આવતા આગ લાગવાની જાણ થઈ હતી.
તેમના દ્વારા આ બાબતે ગુરુ દેસાઈ અને પારડી નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેની જાણ થતાં જ પારડી ફાયર વિભાગની ટીમ અને આજુબાજુના લોકો પહોંચી ગયા હતા. આ સાથે નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. દરવાજો ખોલી જોતાં અતિશય ધુમાડો નજરે આવ્યો હતો અને ફાયર વિભાગની ટીમ આસાનીથી પાણી પણ મારો કરી શકે તેવી સ્થિતિ ન હોવાથી પારડી પાલિકાએ લિફ્ટર મશીન વડે સૌપ્રથમ બહારથી ફ્લેટની બારીઓના કાચ તોડ્યા હતા અને ભારે જહેમતે ફાયર વિભાગની ટીમે પાણીનો મારો કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. અતિશય ધુમાડા વચ્ચે ફાયર વિભાગની ટીમ પાસે હેલ્મેટ કે માસ્ક જેવી પણ સુવિધાઓ ન હોવાથી મુશ્કેલીઓ વચ્ચે ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવ્યો હતો, જેમની કામગીરીને સ્થાનિકોએ બિરદાવી હતી.
હાલો, હું ઘરે હતો અને ઉપર સીમાબેન થર્ડ ફ્લોર પર રહેતા હતા. એમણે મને જણાવ્યું કે બાજુની સોનાબેન રહેતા છે, તેમાંથી ધુમાડો નીકળતો છે. એટલે મેં સીધા પાલિકા કોર્પોરેટવાળાને જિજ્ઞેશભાઈને ફોન કર્યો અને એમને તાત્કાલિક ફાયર બ્રિગેડવાળાને બોલાવીને દરવાજો ખોલ્યો તો બહુ ધુમાડો બહુ જબરજસ્ત હતો. એટલે આ ફાયર બ્રિગેડના માણસોએ બી બહુ પોતાના રિસ્ક પર બહુ હેવી ડ્યુટી નિભાવી અને અત્યારે એમને ખાસ જરૂર છે કે એમના સેફ્ટી માસ્ક ને માસ્ક વગર બધા આવેલા હતા, કોઈ પણ સેફ્ટીના સાધન નહીં હતા. પહેલાં તો એ લોકોને પ્રોવાઈડ કરવાની જરૂર છે એ લોકોને, કારણ કે આ એક જાતનું રિસ્ક જ હતું. એ હિસાબે મેં જાણ કરી, પછી એમના માલિક, મકાન માલિકને ફોન કરીને જણાવી દીધું કે આ તમારા ઘરમાં આગ લાગી છે. ફાયરવાળાએ એકદમ અતિ સુંદર કામગીરી રહી છે, પોતાના ડેરિંગ પર કામ કર્યું છે, જેટલું બી કર્યું છે, કારણ કે જબરજસ્ત એ લોકો પાસે વિધાઉટ સેફ્ટીના સાધન આવેલા હતા. એમને અંદર જાતે દરવાજો તોડી અંદર બધું ડેરિંગથી બધું ફાયર બ્રિગેડ અંદર પાઇપ લઈને ગયેલા અને જબરજસ્ત કાર્યવાહી છે ફાયર બ્રિગેડની.
અમારું રહેવાનું ઈશ્વર પાર્ક એપાર્ટમેન્ટ, થર્ડ ફ્લોર, બ્રાહ્મણ ફળિયામાં અમારું રહેવાનું છે અને આ અમારા ફ્લેટની અંદર શોર્ટ સર્કિટના કારણોસર આગ લાગી હતી અને મારા પડોશી યશપાલભાઈએ મને ટેલિફોનિક જાણ કરતાં અમે અહીંયા બધા દોડી આવ્યા હતા અને મારી મમ્મી બજારમાં ગયા હતા અને આ શોર્ટ સર્કિટના કારણોસર આ બધું આખું ઘરમાં આગ લાગી ગઈ છે અને આખું ઘરનું જેટલો પણ સામાન જે બધું છે એ બધું પેલું થઈ ગયું છે, બળીને રાખ થઈ ગયું છે. અને એ જાણ અમે પારડી નગરપાલિકાને કરતાં અમારા વોર્ડના તમામ કોર્પોરેટરશ્રીઓ અહીંયા આવી ગયા અને આગ લાગી અને બંબાથી બધું અને અમારા જે ફ્લેટનું જે અમારું કોર્ડન હતું કાચથી એ બધું તોડી અને આગને કાબૂમાં અત્યારે લઈ રહ્યા છે.
ગુજરાત સરકારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવતા પારડી તાલુકાના તીઘરા ગામમાં દારૂના ધંધાર્થીઓ વિરુદ્ધ મોટી કાર્યવાહી રવિવારના રોજ થઈ છે. રવિવારે સાંજે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકના પીઆઈ GR Gadhvi પોતાના પોલીસ કાફલા, રેવન્યુ વિભાગની ટીમ અને જીઈબી સાથે તીઘરા ગામમાં પહોંચ્યા હતા અને ધનસુખ છોટુભાઈ હળપતિ, ધનરાજ ઉર્ફે સની, રાજુ ઉર્ફે રામભાઈ નાયકા દ્વારા સરકારી જમીન પર દબાણ કરીને બનાવવામાં આવેલી દુકાનો પર કાર્યવાહી કરી હતી. આ બંને વ્યક્તિઓ અગાઉ દારૂના કેસમાં સંડોવાયેલા હતા અને આ દુકાનો સરકારી જમીન પર અનઅધિકૃત રીતે બાંધવામાં આવી હતી અને તેમાં ગેરકાયદેસર રીતે વીજ કનેક્શન પણ મેળવવામાં આવ્યું હતું. કાર્યવાહી દરમિયાન દુકાનો પર બુલડોઝર ફેરવીને તેમને જમીનદોસ્ત કરી દેવામાં આવી હતી. આ પ્રકારની કાર્યવાહી વલસાડ જિલ્લામાં સૌપ્રથમ પારડી તાલુકામાં થઈ છે, જેને કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંકળાયેલા અન્ય લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. સરકારના આ પગલાંને ગેરકાયદેસર દારૂના ધંધા સહિતની અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટેના એક દાખલારૂપ પગલાં તરીકે જોવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં આવી પ્રવૃત્તિઓ સામે લાલ આંખ કરવામાં આવી રહી છે અને આવા ગેરકાયદેસર ધંધાઓ સાથે સંકળાયેલા લોકો સામે કડક કાર્યવાહીની ચેતવણી આપવામાં આવી છે. આ કાર્યવાહીને પગલે અન્ય તાલુકાઓમાં પણ આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોએ પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવાની ફરજ પડી શકે છે. વલસાડના મરલા ગામે આવેલી નવનિર્માણ છાત્રાલય વિદ્યાલયનો એક વિદ્યાર્થી નાળિયેરના ઝાડ પર ચડવા જતાં અચાનક નીચે પટકાઈ ગયો હતો, જેને ગંભીર ઈજાઓ પહોંચતા તેનું મોત થતાં ગામમાં ગમગીની પ્રસરી ગઈ હતી. વલસાડના મરલા ખાતે નવનિર્માણ છાત્રાલયમાં રહેતો 17 વર્ષીય વિદ્યાર્થી રોહિત કાળુ ખાને તેના મિત્ર કક્ષ હીરામણ ભાઉભાઈ પ્રધાન સાથે છાત્રાલયના પરિસરમાં એક નાળિયેરના ઝાડ ઉપરથી નાળિયેર પારવા ચડી રહ્યો હતો. તે વખતે અચાનક તેનો પગ લીસા ઝાડ પરથી સરકી જતા તે નીચે જમીન પર પટકાયો હતો. પરિણામે શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચતા છાત્રાલયના મોનિટર ભરત મનસુ ગોંડેએ ગૃહપતિ હસમુખ ગાવિતને જાણ કરી હતી. બાદમાં ટ્રસ્ટી યોગેશકુમાર પટેલને પણ ઘટનાથી અવગત કરાતા તેઓએ તાત્કાલિક 108ને ફોન કરતા 108 એમ્બ્યુલન્સની ટીમ આવી તપાસ કરતા રોહિતને બેહોશીની હાલાતમાં ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં વધુ ચેક કરતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. વલસાડ તાલુકાના કાપરિયા મુકામે 64 જોગણી માતાજીના પાટોત્સવ નિમિત્તે 64 જોગણી નવયુવક મંડળ કાપરિયા, પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તથા રેનબો વોરિયર્સ ધરમપુરના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેનું ઉદ્ઘાટન પાર્થ ટ્રેડર્સ વાપીના ફાઉન્ડર પાર્થિવ મહેતા તથા ઉર્મિલાબેન પટેલ, હિતેન્દ્ર દેસાઈ, જસવંતસિંહ ઠાકોરના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. 64 જોગણી નવયુવક મંડળ છેલ્લા 15 વર્ષોથી માતાજીના પાટોત્સવ પ્રસંગે રક્તદાન કેમ્પ યોજી ધાર્મિક તથા સામાજિક સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું તથા ગામના યુવાનો આગેવાનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે કિરણ દેસાઈ, પ્રબોધ ઠાકોર, શિક્ષક હિનલ પટેલ, વાયમેક્સ ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર ધરમપુર ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. રક્તદાતાઓને પાર્થ ટ્રેડર્સ વાપી, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તથા રેનબો વોરિયર્સ ધરમપુર તરફથી પ્રોત્સાહક ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે 64 જોગણી નવયુવક મંડળ કાપરિયાના યુવાનો પ્રતિક દેસાઈ, સંદીપ ઠાકોર, નેજલ દેસાઈ, સૌરભ ઠાકોર, જીતેન્દ્ર ઠાકોર વગેરેઓએ ભારે જહેમત ઉઠાવી હતી.